જો.
હાય ફ્રેન્ડ્સ, તો જો અમે ઘરે આવી ગયા. ઘરે આવીને પાણીપુરી બનાવી લીધી મસ્ત મસ્ત, કારણ કે અમારા રુદ્રભાઈ અને વિવેકભાઈ બેની ફેવરિટ છે.
આમ જો.
અને હા,
આ તો ઉલારી ગયો લે. આ મસાલો, આ પાણી, આમ જો, આ ઉલારી ગયો.
અને જેમ કે તમને ખબર જ છે કે અમે બહારની તો ખાતા જ નથી, ઘરની બનાવેલી જ ખાઈએ.
લે, આ ભાઈ શું ગઈ?
મારી ફેવરિટ નથી.
તો મરી જાઓ ડૂબી ઢાંકણીમાં.
કા પાણીપુરી ફરજિયાત જરૂરી જ છે?
ચલો ચલો ચલો, બધા પાણીપુરી ખાવા માટે. મસ્ત મસ્ત પાણીપુરી બનાવી લીધી. જો કે હું તો બધું બનાવવામાં એક્સપર્ટ જ છું, you know.
અમે બે ખુખાર ભેડી ઓલા ખુખાર પાંડો.
જો કે હું બધી વસ્તુ બનાવવામાં એક્સપર્ટ જ છું, એવી રીતે આ વસ્તુમાં Expert જ, you know.
I don't know.
આ મસ્ત જ બની હશે.
I don't know. ખાય ઓહે, લઈ લીધી.
હાલે એક પાણીપુરી ટેસ્ટ કરીને બતાવું. આ ચમચી
આમ ભરવાની હોય કે સમજીથી ઉડીને.
ચમચીથી જ હોય, હજી મોટી લેવાની બાકી છે.
હા, આપણે ઓલી પાણીપુરી ખાઈ એમાં તો આ કાળું કાળું હોય કે મસાલો હોય?
એણે બટેટા જેવા તેવા નાખી દીધા હોય એટલે તો બહારની ખાતા નથી.
ઓય, મને લાગ્યું એમાં કાળું ને આમાં વાહ. પાણી તો નાખો, નાખું. મને લાગ્યું એમને એમ કોરે કોરું. કેવી કેવી બની?
એક નંબર. હું બનાવું એમાં કઈ ઘટે?
તો હે
આઈસ પેક હે, મૂકી દે.
કામ છે.
Ice pack.
તો ગાઈસ, આમ જો, કરણભાઈ આમે એક પ્રેન્ક કરીએ તો જો.
આ શું છે લા?
આ મને નથી ખબર કઈક ચાલ્યો. ઓય, અડો તો કરે ટાટું લાગ્યું. આઈફોન જાહે, આ પડી છે આઈફોન. હું નાખી દે અહીંયા.
બોલો, ચાર્જિંગ મૂકી દે તો હવે.
તો ગાય જો, એવું હોય, માથા માર્યું હોય તો કપડો કપડો.
હાય ફ્રેન્ડ્સ, તો જો અમે અહીંયા રાખડી લેવા માટે આવી ગયા છે. મમ્મી ને માસી ને બધા જો બધા આવ્યા. મસ્ત એક શોપ છે અહીંયા, અમારા મધુરમમાં જ છે. મધુરમ ગેટની આગળ આવેલી છે. અને અહીંયા મસ્ત એક મોટી દુકાન છે જ્યાં જાજી બધી વેરાયટીની રાખડી મળે છે. અને મસ્ત કેટલી બધી રાખડી છે, તો જોઈ લઈએ અને લઈ લઈએ.
તમે જો, મને તો એક થોડી થોડી આ ગમી.
અને ઓલું
આ જો.
બોલો, આવી ગમે તને?
આમ તો
અહીંયા લાવો તો ફોન.
આવી.
ઓમ બારી ક્યાં હતી મૂકીએ.
આવી અહીંયા છે ને, આવી લેવાય જાવ.
શું છે? સીધી ખાઈ જ જવાનું, ખાઈ જ જવાનું પ્લેટમાં.
રાખડી,
એને તો ડાયમંડ વાળી લે.
કિને ઓલા ને?
હા, ઓલું ને તો.
હા
કપલ રાખડી કા?
હા.
તો સહી હાથમાં રાખતા.
રુદ્રાક્ષના પારાવાળી
આનું શું છે? 20 લખેલા છે. બે માણા.
તને કઈ ગમે? એ ગમે?
ના રે ના.
લાન લેવાની રહી તારે ને રમેશ ને
આ કોના માટે લીધી? સીવું.
એ શિવમ હારું.
આ સીવું નહીં, લાઈટ વાળી. પછી આ કપલ રાખડી મામા અને મામી માટે.
ભાવ કાપી છે.
હા, રમેશ મામા.
અને આ રમેશ મામા.
આ નાના ને.
ના ના,
હા, રમેશ મામા લેવાની બાકી છે.
હજી આમાં ગોતે કેટલી બધી રાખડી લેવાની બાકી છે. હજી કરણની ને મારે 6 રાખડી લેવાની છે, પણ કરણ ને આમ લોકો આવશે એને ગમતી એવી લઈ.
તારે સો એ ભાઈઓની બાકી છે ને. એ ભાઈ, આ કેટલા વાળી છે આ? કે
મોર પીસ વાળી લેવી.
રમેશ ને
એ સારી હે.
મોર પીસ સ્વાણી તો મૂક્યું.
પણ અહીંયા ઉતારવો તો ને.
વીડિયો ઉતાર્યો. ગણપતિ બાપાને લેવી ત્યાં લઈ લઉં ને.
એને ગણપતિ બાપા.
ગણપતિ બાપાને તો લેવી પડે ને.
હા, એ લઈ લે.
હા, તો એ લઈ લે.
ગણપતિ બાપાની ગણપતિ બાપા લેવા હોય તો એ લઈ લે.
હે,
અહીં ગણપતિ બાપા છે જ, તને જે ગમે એ તું લે.
એ ભાઈઓની ઓલું ગમતી લેવાની છે ને,
મારે હજી લેવાની હે, પણ હવે એને ગમે એ લેવા માટે આવવું પડશે.
એમને લઈને આવી જાય ને ઓલાને ઓલું ને નગરે. યાદ છે મને આમાં કઈ.
તે બધાને લઈ લીધી.
વીજલાની એકની જ રહી,
આ કિશોર મામાની નીના
બાપાને નથી.
બાપાની લેવાઈ ગઈ.
અમે
આ
એ કોની?
હા, રમેશ મામાની એ વર્તાતી નથી, જઈ લે એમાં કઈ.
રમેશ મામાની કાન ફરતા તે હારી.
ના ના,
આ નાનાની, આ ગણપતિની, એ ગણપતિની અને શિવમને.
ગણપતિ બાપા. અને આ શિવલું તે લીધી રમેશ મામાની.
હા, રમેશ મામાની જ છે ને આ.
હા, એનો લઈ બીજી લઈ લે રમેશ હારું, પણ ક્યાં બીજી આમાં?
હાલે ને, આ નથી લેવી.
અચ્છા.
હવે થોડી થોડી વાર મન બદલે હે.
હા, શિવલિંગ તો ગણપતિની આ ગણવાની ન હોય ને. આ એક, આ બે ને ત્રણ એટલા.
ફાઇનલી લેવાઈ ગઈ રાખડી.
ભાઈ, આના કેટલા દેવાના છે?
આમ
જો ભાઈ આપણે પાછળ રાખડી લેવા આવ્યા છે, જે આ ભાઈને બાકી હતી લેવાની, એટલે આ ભાઈને સિલેક્ટ કરવી પડે.
બાકી રાખ્યું હતું કારણ કે આ બધાની પસંદ પસંદની લેવી પડે ને, એ લોકોને બાંધવાની હે તો એની ઈચ્છા થાય ને એને ગમે એવી.
હા, બાકી આમાં આપણે તો કઈ પસંદ ન હોય.
અમારે તો ખાલી બાંધવાથી કામ હે, એને રાખવાની હાથમાં.
હું તો એને સજેસ્ટ કરું કે આ લે ડોરેમોન વાળી મસ્ત લાગશે. બોલો, ડોરેમોન વાળી લઈ લે, મસ્ત લાગશે.
હવે એ નાનો નથી,
અરે એ કઈ નાનો
ઈ તો લઈ લીધી ઓલરેડી. ઈ આપણે શિવમ માટે.
હા, એ શિવમ ને જો હાલે
આ આજે છોકરીઓની જેમ કરે,
આ કઈ છે મને
આ છોકરીઓની જેમ કરે છે આજ.
કેમ સિલેક્ટ કરવામાં? હા, એ આજ ફહાણો
પહાણો એટલે પહાણા જુઓ, પહાણો તમે
આજે એનો વારો છે, કઈ વાંધો નહીં. તને જે ગમતી હોય ને એ કહેજે,
બેમાંથી ચૂઝ કરો.
તને જે ગમતી હોય એ
એક થી એક રાખડ્યું છે આમાં.
તારે બાંધવાની છે, મારે નથી, મારે ખાલી બાંધવાની છે, તારે પહેરવાની છે હાથમાં.
હું તો કન્ફ્યુઝ થઈ ગયા ના આમ. બંધ કાના તો
આનું શું હે? આનું
એના 60 રૂપિયાના 50 રૂપિયા.
50. કઈ ગમે તને? આ ગમે? એ લેવી પાકું? એમ નથી ને કે થોડી થોડી ગમે એને, જોઈ લેજે. આ આપણે વિવેકભાઈ આ પસંદ કરી,
બોલો ભાઈ.
આ ગમે
ના તે સિલેક્ટ કરી એટલું ભાઈ અમને ઘણો છે
આમાં ચોખા અને બધું છે.
મને આ ગમે.
તો તે એટલે જ લીધી, એ જોઈને જ લીધી ભાઈ.
એ તો સિક્કા માટે જ લીધી લાગે.
હા, રાખડી જ ગમે લ્યો, મસ્ત એમાં સારી છે ભાઈ.
જો આમ જો ભાભી રાખડી, ભાભી રાખડી.
આપણે એનાથી કઈ અત્યારે લેવા દેવા નહીં, આપણે અત્યારે આપણે કરવાનું છે તારે અને મારી સિલેક્ટ કરી કે
બીજી આ ગમે ક્યાં ગઈ?
બીજી રાખડી તો આ છે સિક્કાવાળી.
આ ગમે? જો તને ગમતી હોય તો લઈ લે.
ગમે એ લઈ લે, બીજા જે ઉનાટ લેવાનું છે બીજી હાટું બધી. હા તો એ કરકે લઈ લેવા એટલે તો તારે
તારે તારે ગમતી હોય તો જોઈ લે.
ઓહો, આ તો જો
બીજી એમાંથી
ગમે એ તને આમ સારી લાગે લઈ લે.
આ કેવી છે?
મને આમાં ન મેળવે, મને કન્ફ્યુઝ થાવ હું તો આમાં.
તારે આવી નથી લેવી ને? આવી કે બંધન માટે રાખડી લેવા માટે આવી ગયા. અને આ મારા વિવેકભાઈને આ રાખડી ગમી એટલે એના પસંદની રાખડી લઈ લીધી. અને બીજા 5 જે ભાઈ છે એના માટેની આ 5 રાખડી, એટલે 6 રાખડી લઈ લીધી. મમ્મીએ તો ઓલરેડી બધા લઈને વહી ગયા.
એના ડાગલો
આ શિવમ માટું પ્યોર.
તો આપણે અને અહીંયા ઘણી બધી વેરાયટીની મસ્ત મસ્ત રાખડી છે. સરસ, તમને જેવી ગમે એવી કપલ રાખડી, ભાભી રાખડી ને ઘણી બધી એમ અલગ અલગ પ્રકારની નાના છોકરા માટેની બધી એમ.
કપલ રાખડી, કપલ રાખડી.
એટલે એ હોય આઈટમ હોય.
તો અહીંયા આવજો અને રાખડી જોજો અને લેવા માટે પણ જરૂરથી આવજો. મસ્ત રિઝનેબલ ભાવમાં સારી એવી રાખડી મળે છે.
તો એમ કે નહીં તો 4-5 લઈ લેતા રાખડી. આખો હાથ ભરવો. હેલો ગાઈસ, તો છે ને રાખડી લેવા ગયા હતા, બટ આપણે લઈ આવ્યા અને
અમે કઈ કોઈ દુકાનનું પ્રમોશન કે એવું કાંઈ નથી કર્યું, એવું કાંઈ જ નહીં કર્યું.
એટલે એમ નહીં, આપણે ઉતારીએ એક પ્રકારનું એવું થાય ને.
અમે જસ્ટ ત્યાં ગયા અને રાખડી ગમી તો સારી લાગી એટલે તમને જસ્ટ કીધું કે અહીંયા મળી છે, સારી છે અને અલગ અલગ વેરાયટીની છે, તો તમારે લેવી હોય તો તમે ત્યાં જાજો અને લેજો.
અને જો હવે આપણે પૂજાબેન છે ને ઉપલેટાથી આ રાખડી મોકલાવેલી છે એની, અને
આમ છેટેથી લે ને, છેટેથી અહીંયા નજીક ક્યાં
ચાંદીની રાખડી છે.
છેટે દી રાખડી ને એવું એવડું છે ઈ નથી દેખાતું.
એ વાત સાચી છે.
એ તો બાંધે ત્યારે દેખાવાની જ છે.
વાહે આવી, વાહે નથી. હા, એ વાત સાચી છે.
લે ઝાકુ કાં હવે? હા, હવે આવી જોઉં ગાઈસ, મસ્ત. આ વાઈ ની કણી તમારી
ચાંદીની રાખડી છે. અને બીજું રાખડી હજી લીધી એ બતાવે.
આમાં
તો આ પૂજાએ મોકલાયેલ છે અમારે પૂજાબેન.
જો ચાંદીની રાખડી છે. ગાડી ગમાડી હતી એના માટે લઈ આવ્યા. આમાં તે આ ભાઈ ગમે એને જો અહીંયા આવી લીધી, અને આમાં કંઈક સિક્કો છે ને એ જો ને વધારે તો ગમાડી હતી.
એ
આમાં કંઈક શું કે અરે હા, પ્રીમિયમ લાગે, પ્રીમિયમ.
હાલે કે આમાં સિક્કો, એ કે મને સિક્કો બહુ ગમ્યો, એ કે સિક્કો ને ડાયમંડ બહુ ગમ્યો.
અને આ
ચીકો અને ડાયપર. અલા, એકમાં કંકુ છે, એકમાં ચોખા છે. ઈના બેન મને લગાડી છે.
કેમ એ એવું આવ્યું?
હા, જો ઈ વાડું દાપ્યું કંકુ ચોખા.
હા, એ મેં નોટિસ નહોતું કર્યું. આ સાઈડમાં એવી છે
ના ના, જો આ એ આપણે શું કરવું?
જો
બાય ગાઈસ, અમારા
પછી આ રાખડી છે ને એ મમ્મીએ લીધી છે મામા અને મામી માટે, કપલ રાખડી.
કપલ્સ.
લે એમ.
એ તારા પપ્પા હાટું કેમ લીધી?
પછી આ રાખડી અમારું શિવલુ માટે, લાઈટ વાળી.
લાઇટિંગ વાળી, એને તો લાઇટ થી મતલબ હોય.
એને ઘોડા બહુ ગમે એટલે ઘોડા વાળી લઈ આવી. અને આ ઘડિયાળ જેવું એટલે એને ગમશે.
એને રાખડીમાં શું ખબર પડે અત્યારે, પણ આ લાઇટિંગ જે ઝગમગ થાય એટલે એમ મજા આવે.
કરણભાઈ તો કહે કે અહીં
પછી રાખડી છે
આ સિક્કો જો આની કાઢી ભાગવું.
આ 5 રાખડી 5 ભાઈ માટે. જો આ એક હું છ છ છ ભાઈને રાખડી બાંધું. આ એક વિવેકભાઈની, પછી આ એક રુદ્રભાઈની, આ એક વિજયની, પછી એક મિતુની, અબુ અને કરણ. 5 ને 6 રેડી.
થઈ ગયું.
હા, તો હવે ઓલું ભાઈ નું હાલી ગયું.
કેવું આમ જે લે અલગ થઈ છે. આમ તો જો.
તમે કીધું નહીં કે મારે આ ગમે છે, તો એમાં હું શું કરું?
કાંઈ નહીં, જોવાઈ ગયું ભાઈ.
પણ એને એમ છે કે આમે કારણ કે પહેરવાની તો ન હોય, થોડોક ટાઈમ જ
માથા પછાડો ટીવીમાં.
એ માથા પર ભાંગ નાખો નવી લઈ આવે.
પહેરવાની હોય. અમાસ તો પાછી ખોલી નાખવાની હોય ને, થોડોક ટાઈમ પહેરવાની હોય એટલે.
આ કઈ નહીં છે. બાકી જો આપણું આ છે હો, ચાંદીની રાખડી.
એ તમારી હે?
ઈ
તી
પછી આ બે રાખડી ગણપતિ બાપ્પા એ મૂકવા માટે
હે.
અને.
પાયડો તો કેમ હે?
કેસરી સફેદ લીલો.
બીજું ખાઈ યાર. એ આવ્યું આવ્યું આવ્યું.